વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત, કોંગ્રેસના સિનિયર કાઉન્સિલર બાળુ સુર્વે તથા વોર્ડ નંબર 1ના મ્યુનિસિપલ કાઉન્સિલર જહા ભરવાડ દ્વારા સ્ટેન્ડિંગમાં થતા કામોની ફાઇલો ન બતાવવા પર વિરોધ દર્શાવ્યો હતો. દર અઠવાડિયામાંથી સ્થાયી સમિતિની બેઠકમાં અનેકો પ્રજાલક્ષી કામોને મંજૂરી મળતી હોય છે, ત્યારે તમામ પ્રજાલક્ષી કામોની ફાઇલ પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને અગાઉ બતાવવામાં આવતી હતી. આજરોજ વડોદરા મહાનગર સેવા સદનની વડી કચેરી ખાતે વિપક્ષી નેતા અમી રાવત, સિનિયર કાઉન્સિલર તથા ઝા ભરવાડ દ્વારા ફાઇલ જોવા આવી પહોંચ્યા હતા. તેઓએ ફાઇલ જોવાની માંગણી સામે સભા સેક્રેટરી પાસે કરતા તેઓએ ફાઇલો બતાવવાની ના પાડી હતી, જેથી ત્રણેય કાઉન્સિલરો સ્થાયી સમિતિ હોલની બહાર નીચે બેસીને ધરણા પ્રદર્શન કર્યું હતું.
કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ કમિટીમાં જે પણ કામ આવે, વર્ષોથી કોઈ પણ કામ આવે, કેટલાનું કામ છે, કેટલી સમય મર્યાદા છે, શું છે, કે ફાઇલ બનતી હતી ને કોઈ પણ સભાસદ, કોંગ્રેસનો હોય કે કોઈ બી સભાસદ એ ફાઇલ જોવાની ઈચ્છા ધરાવે તો એને આપવામાં આવે. એના ઓફિસમાં જઈને આપતા હતા. પછી એ અભ્યાસ કરે કે એમાં શું છે અને એના વિસ્તારમાં એના મતદારો જોડે વાત કરે કે ભાઈ, આ કામ આટલાનું છે, આ કામ આવી રીતે કરવાના છે. એ દર વર્ષે આપતા હતા. એ જે પરંપરા જે નવા ચેરમેન આવ્યા છે એમને એવું કહી દીધું છે કે કોંગ્રેસના કોઈ પણ સભાસદને એ ફાઇલ જોવામાં નહીં આવે. કેમ જોવામાં નહીં આવે? કેમ કે કંઈ તમે ખોટું કર્યું છે? એટલે ખરેખર આ જે કોઈ પણ સભાસદ હોય એનો અધિકાર હોય, એને આપવાની હોય. અને અમને એવું કહેવામાં આવ્યું છે કે તમને નહીં બતાવવામાં આવે, એટલે અમારા વિપક્ષ નેતાએ એવું કીધું છે કે ભાઈ, લેખિતમાં આપો અને નહીં તો અમે પછી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીએ.
27 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વડોદરા શહેરની જે હાલત છે વડોદરા શહેરના નાગરિકો જાણે છે. પીવાનું ચોખ્ખું પાણી નથી આપી શકતા, ડ્રેનેજની તકલીફ છે, રોડ રસ્તા ખરાબ છે, ભ્રષ્ટાચારે મજા મૂકી છે, સીવીસીની ગાઈડલાઇન્સનો સરેઆમ અવલંઘન થાય છે. દર વખતે અભ્યાસ કરીને આ બાબત અમે ધ્યાન બી દોરીએ છીએ. અભ્યાસ કરીને ક્યાં ક્યાં ગાઈડલાઇન્સનો ભંગ થાય છે તેનું અમે જ્યારે કોર્પોરેશનની સભામાં અને લેટર લખીને સ્ટેન્ડિંગ ચેરમેનને ધ્યાન દોરતા હોય છે, ત્યારે હવે એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે કાઉન્સિલર સ્ટેન્ડિંગ કમિટીની ફાઇલો નહીં જોઈ શકે. એક બાજુ તો ટ્રાન્સપરન્સીની મોટી મોટી વાતો કરે, આરટીઆઈના કાયદા હેઠળ તમામ નાગરિક કોર્પોરેશનની કોઈ બી ફાઇલ જોઈ શકે, ઓનલાઈન ફાઇલ્સ મૂકવાની વાત કરે છે, તો એવું તો શું કામ ચાલી રહ્યું છે ને એવું તો ફાઇલમાં શું સિક્રેટ હોય છે જેને બતાવવાથી એ લોકો ડરે છે અને કાઉન્સિલર્સને ફાઇલ નહીં બતાવવાનો નિર્ણય લેવામાં આવે છે? સભા સેક્રેટરી ફાઇલ્સના કસ્ટોડિયન હોય છે, ત્યારે અમે ફાઇલ્સ જોવા માટે સભા સેક્રેટરીને રિક્વેસ્ટ કરી છે. એમને એવું કહ્યું છે કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અમે ફાઇલ જોવાની ના પાડી છે, તો અમને એનું કારણ બતાવે અને કયા કારણ હેઠળ જે વર્ષોથી તમામ કાઉન્સિલર્સ ફાઇલ જોતા હતા અચાનક બંધ કરવામાં આવ્યું છે એની અમને સ્પષ્ટતા જોઈએ છે. અને આ બાબતે જો અમને ફાઇલ્સ બતાવવા નહીં આપે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
ખરેખર તો આ એક લોકશાહીનું ખૂન છે. વડોદરા શહેરના નાગરિકોએ જ્યારે કોર્પોરેટરોને ચૂંટણીમાં ખૂબે ખૂબા ભરીને મત આપીને જીતાડ્યા હોય ત્યારે કોર્પોરેટરની તરીકે અમે વડોદરા શહેરના ટ્રસ્ટી છીએ. વડોદરા શહેરના નગરજનો જે કરોડો રૂપિયાનો વેરો ચૂકવે છે, ટેક્સ તરીકે આ વેરાનું યોગ્ય એમને વળતર મળે. વડોદરા શહેરમાં કોઈ કામ કરવા હોય તો એ કમિશનર થ્રુ સ્ટેન્ડિંગ કમિટીમાં જે એની ફાઇલો આવે છે, ફાઇલોમાં જે એમની ડિટેલ આપેલી હોય છે એ ડિટેલ અમે વાંચતા હોઈએ છીએ કે ભાઈ આમાં કોઈ ક્ષતિ હોય, કોઈ ઉણપ હોય કે વડોદરા શહેરના નાગરિકોને કોઈક બાબતે ફાયદો થતો હોય તો અમે એને ઉજાગર કરતા હોઈએ છીએ. પરંતુ આ જે રીતે હિટલરશાહી અને જે સરમુખત્યારશાહી વલણ અપનાવી અને ફાઇલો વાંચવાની જે ના પાડી રહ્યા છે, અમે ચેરમેન સાહેબને મળવા આવ્યા પણ ચેરમેન સાહેબને ઓફિસને પણ લોક છે, સ્ટેન્ડિંગ કમિટીની ઓફિસને પણ, સ્ટેન્ડિંગના રૂમને પણ લોક છે. ખરેખર અગાઉ એવું હતું કે વિરોધ પક્ષની ઓફિસમાં સ્ટેન્ડિંગના જે પણ એજન્ડા હોય એની ફાઇલો ઓફિસમાં મોકલવામાં આવતી હતી વાંચવા માટે, પરંતુ અગાઉના ચેરમેન સાહેબે એવું કીધું કે ભાઈ સ્ટેન્ડિંગની રૂમમાં ફાઇલો પડી હોય છે ત્યાં કોઈ પણ આવીને કોર્પોરેટરો વાંચી શકે છે. પરંતુ હવે તો આ લોકો કોર્પોરેટરને પણ અંદર જવા દેતા નથી, વાંચવાની ના પાડી રહ્યા છે. એનો મતલબ શું કે શું તમને બીક લાગે છે? શું આમાં કોઈ ભ્રષ્ટાચારના કોઈક તમે ભ્રષ્ટાચાર કરી રહ્યા છો કે આમાં કોઈક તમે શું અમારાથી સંતાડી રહ્યા છો તો અમને ફાઇલ વાંચવાની ના પાડો છો? એટલે અમે આજે ત્રણે ત્રણ કોર્પોરેટરો અહીંયા આવ્યા છીએ કે ભાઈ અમને ફાઇલ વાંચવા દો, આ અમારો નૈતિક અધિકાર છે, અમારો અધિકાર તમે છીનવી શકો નહીં. વડોદરા શહેરના નાગરિકોએ જ્યારે અમને ચૂંટીને મોકલ્યા હોય ત્યારે તમે અમારો અધિકાર છીનવી શકો નહીં. કાં તો તમે વિરોધ પક્ષથી બીવો છો કે તમારી પોલ કોઈ ખુલ્લી ના પડી જાય, કાં તમે ભ્રષ્ટાચાર કરો છો. એનો મતલબ એ છે કે ભાઈ તમે કંઈક ખોટું કરી રહ્યા હોય એવું રંધાઈ રહ્યું હોય તો જ અમને ફાઇલ વાંચવા ના દો ને. જો તમે ચોખ્ખા અને સાચા હો તો છુપાવો છો એની માટે. જો તમે કશું ખોટું ના કરતા હોય, આ તો વિરોધ પક્ષ કોઈ બાબતે અવાજ ના કરે, વિરોધ પક્ષ કોઈ તમારી ખોટી બાબતોને ઉજાગર ન કરે, વિરોધ પક્ષ તમારો ભ્રષ્ટાચાર ઉજાગર ના કરે, એની માટે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. પણ આની સામે અમે લડવા માટે સક્ષમ છીએ. વડોદરા શહેરના તમામ નાગરિકોને અમે જગાડીશું અને આની સામે આંદોલન કરીશું.
મીડિયાના માધ્યમથી એવું જાણવા મળ્યું છે કે સ્થાયી સમિતિની ફાઇલો ન વાંચવા દેવાના લીધે એ લોકો આજે ધરણા ઉપર બેઠા છે.
શા માટે ફાઇલો વાંચવા દેવામાં નથી આવી?
ચેરમેન સાહેબનો આદેશ છે કે સ્થાયીના 12 સભ્ય સિવાય કોઈને ફાઇલ વાંચવા ન આપવાની, એટલે અમે વાંચવા આપતા નથી.
અત્યારે આ ધરણા પર બેઠેલા છે કોંગ્રેસના પ્રતિનિધિઓ, શું લાગે છે કે આ ધરણા તેમના યથાવત રહી શકે છે? તો તે દિશામાં કેવી રીતના ચેરમેન સાહેબ જોશે?
એ હું અત્યારે ના કહી શકું. જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનું મેસેજ દ્વારા અમે ચેરમેનશ્રીને જ્ઞાત કર્યું છે. ચેરમેનશ્રીને ફોન પણ કરવાનો પ્રયત્ન કર્યો છે, પરંતુ વ્યસ્તતાને કારણે કદાચ નથી લીધો. મેસેજ કર્યો છે, એમના મેસેજમાંથી જે જવાબ આવશે એના પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું.
સ્થાયી સમિતિની બેઠકમાં કાં તો પછી કોઈક સભાની અંદર એવો કોઈ ઠરાવ પાસ કરવામાં આવ્યો છે કે વિરોધ પક્ષના કાં તો કોઈ પણ કોર્પોરેટરને હવે ફાઇલ જોવામાં નહીં આવે?
સ્થાયી સમિતિના 12 સભ્યો સ્થાયી સમિતિના કામો પર નિર્ણય કરતા હોય છે, એટલે સ્વાભાવિક રીતે જે લોકો નિર્ણય કરતા હોય એ લોકો આ ફાઇલ જોઈ શકે, પરંતુ ચેરમેન સાહેબનો આદેશ છે. અત્યાર સુધી આદેશ નહોતો ત્યાં સુધી જોતા હતા, હવે સ્પેસિફિક આદેશ આવ્યો છે એટલે અમે વાંચવા આપતા નથી.
આદેશ બરોબર છે, પણ કોઈ ઠરાવ કરવામાં આવ્યો છે?
ઠરાવ કે કાયદામાં આના લગતી કોઈ જોગવાઈ નથી.
પહેલી વાર થયું છે? આદેશ પહેલી વાર આપ્યો છે કે પહેલા બી બતાવતા હતા ફાઇલ?
અત્યાર સુધી વાંચતા જ હતા. આ હમણાં આદેશ આવ્યો છે એટલે આ વખતે નથી વાંચવા આપ્યું.
ચેરમેનના ઈશારે છે કે બીજા કોઈના?
એ હું ના કહી શકું, કારણ કે મને તો ચેરમેનનો જ આદેશ આવ્યો છે.
ડન.